સાવજ માટે કલાક થંભી ગઈ ટ્રેન. rajulaમાં track પર સિંહ બેસી જતા લોકો paylot લગાવી emargency break. Railway track પર બેસી ગયો સાવજ અને સામેથી આવતી હતી ટ્રેન પણ. ધન્ય છે લોકો paylot અને વન્ય વિભાગની સતર્કતાને, જેમણે સમય સૂચકતા વાપરીને સિંહનો જીવ બચાવી લીધો. અમરેલીના rajulaમાં વાવેરા ગામ પાસે મોટી દુર્ઘટના ટળી છે. સાવરકુંડલાથી પીપાવાવ પોર્ટ જતી ટ્રેન સામે અચાનક સિંહ રેલવે track ઉપર આવીને બેસી ગયો હતો. ટ્રેન લોકો paylot track પર જોતા જ તાત્કાલિક break લગાડી ટ્રેન ઊભી રાખી દીધી હતી. વન વિભાગને જાણ કરાતા ટીમ તુરંત ઘટના સ્થળે દોડી આવી હતી અને લગભગ 1 કલાક સુધી ટ્રેન રોકી રાખીને સાવજને track ઉપરથી સુરક્ષિત ખસેડાયો હતો. વન વિભાગ અને રેલવે પાયલોટની સંયુક્તતાને કારણે આજે વનરાજનો જીવ બચી ગયો છે. તંત્રની આ કામગીરીને હાલ જીવ દયા પ્રેમીઓ બિરદાવી રહ્યા છે.